શું તમે પણ ખરાબ સ્વપ્નનો ભોગ બની રહ્યા છો? તો છુટકારો મેળવવા કરો આ ઉપાય. જીવનમાં દરેકને કોઈને કોઈ સ્વપ્ન આવતા જ હોય છે. ક્યારેક કોઈક ખુલ્લી આંખોથી સ્વપ્નો જોતા હોય છે તો કોઈક બંધ આંખોથી. ખુલ્લી આંખો દ્વારા જે સ્વપ્ન જોવાય છે તેનો તો ઉપાય છે જ, પરંતુ બંધ આંખોથી જોવાયેલ સ્વપ્નો પર આપણું કોઈ નિયંત્રણ રહેતું નથી. બંધ આંખોથી દેખાનાર સ્વપ્ન ક્યારેક સારા તો ક્યારેક ખરાબ પણ હોય છે. આમાંથી કેટલાક સ્વપ્ન યાદ રહે છે તો કેટલાક ભૂલી જવાય છે. ખરાબ સ્વપ્ન જ્યારે આવવાનું શરૂ થાય તો સવાર પડે ત્યાં સુધી તે સ્વપ્ન પૂરા થતા નથી. જો આપ પણ ખરાબ સ્વપ્નોથી પરેશાન છો તો તેનો ઉપાય જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોઈ બુરા સ્વપ્નમાંથી અવશ્ય છુટકારો પ્રાપ્ત કરો. સ્વપ્ન બાબતે કહેવાય છે કે જે સપના હોય છે તે આપણા હોતા નથી. એવામાં રાતમાં કોઈ ખરાબ સ્વપ્ન આવે તો તેને કોરી કલ્પના સમજીને સ્વપ્નમાં ઓતપ્રોત ન રહેવું જોઈએ. એનાથી ખૂબ જ પરેશાનીઓ શરીરને ભોગવવી પડતી હોય છે. ડરામણા સ્વપ્નને લીધે વ્યક્તિ ખૂબ જ ડર અનુભવતો હોય છે, સતત ભયમાં રહેતો હોય છે. ઘણા લોકો પોતાના પૂર્વજન્મ સાથે જોડાયેલ સ્વપ્ન જોતા હોય છે, જેથી તેમનું મન ખૂબ ઉગ્ર રહેતું હોય છે. જો તમે પણ રાત્રે કોઈ ભયંકર સ્વપ્નમાં ભૂત, પ્રેત, કોઈ ડરામણી વસ્તુ જુઓ તો તેનાથી ડરશો નહીં. તેના જ્યોતિષશાસ્ત્રમાં અનેક ઉપાયો આપેલા છે. તે ઉપાયો અજમાવવાથી તમે પણ ખરાબ સ્વપ્નમાંથી છુટકારો પ્રાપ્ત કરી શકશો. જ્યોતિષશાસ્ત્રમાં અનેક ઉપાયો વર્ણવેલા છે. તમે પણ તે ઉપાયોનો અમલ કરીને ખરાબ સ્વપ્નોમાંથી મુક્તિ મેળવી શકો છો. સ્વપ્નો આવવાના અનેક કારણો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘણીવાર પથારીમાં બેસીને ખાવાને લીધે લોકોને ખરાબ સ્વપ્ન આવે છે. ઉપરાંત ઘરના વાતાવરણમાં અશાંતિ, તણાવ કે ઉગ્રતાને લીધે પણ રાત્રે ખૂબ ખરાબ સ્વપ્ન આવતા હોય છે તથા કારણ વિના સમગ્ર દિવસ દરમિયાન કોઈ ચિંતામાં ડૂબ્યા રહેવાને લીધે પણ ખરાબ સ્વપ્નો આવતા હોય છે. ઉપરાંત રાત્રે સૂતા પહેલાં ટીવીમાં ભયંકર ડરામણી સિરિયલ કે પિક્ચર જોવાથી તથા તેવી કથા વાંચવા કે સાંભળવાથી કે તેવું ચિંતન કરવાથી રાત્રે ખરાબ સ્વપ્નો આવતા હોય છે. વધુ પડતી કોઈ વિષયની ચિંતા કરવાથી પણ ખરાબ સ્વપ્નો આવતા હોય છે. પિતૃદોષને લીધે પણ ખરાબ સ્વપ્નો આવતા હોય છે, ત્યારે કુંડળીમાં રહેલ પિતૃદોષનું નિવારણ કરવું જરૂરી છે.
ક્યારેક તો ખરાબ સ્વપ્નોને લીધે પથારીમાંથી ઝબકીને લોકો બેસી જતા હોય છે અથવા આખી રાત ઊંઘી શકતા નથી. આપ પણ ખરાબ સ્વપ્નોને લીધે પરેશાની ભોગવી રહ્યા છો તો જ્યોતિષશાસ્ત્રમાં આપેલ કેટલાક ઉપાયો કરી આપ પણ ખરાબ સ્વપ્નોમાંથી અવશ્ય છુટકારો પ્રાપ્ત કરી શકો છો. આપને લગાતાર ખરાબ સ્વપ્ન આવે તો રોજ સવારે પ્રાતઃકાળે સ્નાન વગેરે કરીને બજરંગબલીની નાની મૂર્તિ કે ફોટો મંદિરમાં મૂકી સારી રીતે પૂજન કરી હનુમાન ચાલીસાના પાઠ અવશ્ય કરવા જોઈએ. ઉપરાંત રાત્રે સૂતા પહેલાં ઓમ રૂમ હનુમતે નમઃ એ મંત્રના બને તેટલા જાપ કરવા અથવા તો હનુમાન ચાલીસાના 3 પાઠ કરીને જ સૂવું જોઈએ. આ ઉપરાંત હનુમાનજીના મંદિરે જઈ તેમના ચરણોમાં તેલ સિંદૂર ચડાવી તે સિંદૂરને એક કાગળમાં ઘેર લાવી સુવાના પલંગ નીચે રાખવાથી ખરાબ સ્વપ્નોમાંથી છુટકારો પ્રાપ્ત થાય છે અને મનમાંથી ડર કે ભય દૂર થઈ જાય છે. ઉપરાંત પલંગની નીચે લોખંડ કે લોખંડની બનાવેલ વસ્તુ રાખવાથી પણ રાત્રે સારી ઊંઘ આવે છે અને ખરાબ સ્વપ્નોમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત ખરાબ સ્વપ્નોમાંથી છુટકારો મેળવવા માટે પલંગના ગાદલાની નીચે કાળા રંગના કપડામાં થોડી ફટકડી બાંધીને રાખવી જોઈએ. આ ઉપરાંત રાત્રે સૂતા પહેલાં રૂમમાં કપૂરનો ધૂપ કરવો, જેની સુગંધથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થવાથી, નકારાત્મકતા દૂર થવાથી ખરાબ સ્વપ્નોમાંથી છુટકારો પ્રાપ્ત થાય છે. તથા એક પાણીવાળું નારિયેળ લઈ જેને ખરાબ સ્વપ્ન આવતા હોય તે વ્યક્તિને ઘરના મુખ્ય દ્વારની ઉંબરે બેસાડી તેના ઉપરથી તે નારિયેળને 7 વખત ઉતારી વહેતા જળમાં તે નારિયેળ પ્રવાહિત કરવાથી ખરાબ સ્વપ્નમાંથી છુટકારો પ્રાપ્ત થાય છે. ક્યારેક સુવાની દિશા પણ ખરાબ સ્વપ્નનું કારણ બનતી હોય છે. ત્યારે સૂતા પહેલાં નિશ્ચય કરવો કે આપના પગ દક્ષિણ કે પૂર્વ દિશામાં નહીં હોવા જોઈએ, તે રીતે સૂવું જોઈએ. ઉપરાંત દરવાજાની દિશામાં પણ પગ રાખીને ન સૂવું જોઈએ. તેનાથી ખરાબ સ્વપ્નોની સાથે શારીરિક નાંદુરસ્તી તથા આર્થિક તકલીફો પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત શનિ મંદિરમાં જઈ 5 શનિવાર સુધી દર શનિવારે છાયાદાન કરવાથી ખરાબ સ્વપ્નોમાંથી છુટકારો મળે છે. છાયાદાન એટલે એક કટોરીમાં તેલ ભરી તેમાં પોતાનો ચહેરો જોઈ તેને શનિ મંદિરમાં શનિ ભગવાનને દાન કરવું જોઈએ. આ ઉપરાંત કાળો કે સફેદ કાંબળો કે સાલ લઈને પોતાના ઉપરથી 21 વાર ઉતારીને તે કાંબળા કે સાલને ગરીબોને દાન કરવાથી પણ ખરાબ સ્વપ્નોમાંથી ચોક્કસ છુટકારો મળે છે. હવે કેવા સ્વપ્ન આવે તો કેવા ફળ પ્રાપ્ત થાય તેના વિશે શાસ્ત્રોક્ત માહિતી જોઈએ તો, જ્યારે સ્વપ્નમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ દેખાય તો સમજવું કે આપણા પર આવેલ સંકટ હવે દૂર થવાનું છે અને આપણી ઉંમર પણ હવે વધવાની છે. સ્વપ્નમાં મરેલ વ્યક્તિ જોવા મળે તો સમજવું કે તેની ઈચ્છા અધૂરી છે, તે અતૃપ્ત છે અથવા આપને આવનાર ઘટનાઓનો પણ તેમાં આભાસ રહેલો હોય છે. જો સ્વપ્નમાં કોઈની સાથે દુર્ઘટના થતી દેખાય તો સમજવું કે તે વ્યક્તિથી સાવધાન રહેવાનું છે. સ્વપ્નમાં કોઈ ઉત્સવ કે પાર્ટી દેખાય તો સમજવું કે આપ બીમાર થવાની તૈયારીમાં છો. સ્વપ્નમાં આપ સ્વયં કે અન્યને પૂજાપાઠ કરતા જોવામાં આવે તો સમજવું કે આપને કોઈ મોટો લાભ થવાનો છે. ખાસ તો નોકરીમાં ખૂબ સફળતા કે ઉન્નતિ પ્રાપ્તિના યોગ બનવાના છે. સ્વપ્નમાં દાગીના વગેરે દેખાય તો બીમારી અને નોકરી. સ્વપ્નમાં દાગીના, ઝવેરાત વગેરે દેખાય તો બીમારીના યોગ પ્રાપ્ત થશે અને નોકરીમાં પણ નુકસાનીના સંકેત પ્રાપ્ત થશે. ખાવા પીવાના સ્વપ્ન આવે તો સ્થાન પરિવર્તનના યોગ, બદલીના યોગ પ્રાપ્ત થાય છે. સફેદ વસ્તુઓ સ્વપ્નમાં દેખાય તો જીવનમાં બદલાવ આવવાના યોગ ઉત્પન્ન થવાના સંકેત મળે છે. સ્વપ્નમાં સાપ, નદી, ઝરણું કે પાણી દેખાય તો પિતૃદોષનું કારણ માનવું. તેના નિવારણ માટે અમાસને દિવસે ચોખા, સાકર, ઘીને મેળાવીને સૂર્યાસ્ત બાદ પીપળના વૃક્ષ પર ચડાવી ઘર તરફ આવતી વખતે પાછું વળીને જોવું નહીં અને ઘરમાં પ્રવેશ્યા પહેલાં હાથ પગ ધોઈને જ ઘરમાં પ્રવેશ કરવો. આમ સ્વપ્ન એ સુસુપ્ત અવસ્થાના જાગૃત મનના વિકારો છે. તેમાંથી ઉપરોક્ત ઉપાયો દ્વારા બચવું જોઈએ, નહીં તો જીવનમાં સતત પરેશાની, ભય, અજંપો અને અશાંતિના યોગ પ્રાપ્ત થાય છે.